તો સ્તરની કામગીરીના મુદ્દે રાજકારણ તેજ થયું છે. ઈશ્વરસિંહ પટેલના નિવેદન બાદ કોંગ્રેસ આક્રમક છે. ઈશ્વરસિંહ પટેલે BLO પર નિવેદન આપ્યું. સૌ લોકોએ પોતાની કામગીરી કરવાની હોય છે, મંત્રીએ આ વાત કરી છે. બીએલઓએ પણ સમય મર્યાદામાં કામગીરી કરવાની હોય. 7 ફેબ્રુઆરી સુધીમાં મતદાર યાદી બહાર પડવાની છે, તે પહેલા જ વહેલી તકે કામ કરવું પડે, મંત્રી ઈશ્વરસિંહે વાત કરી. કોંગ્રેસે ઈશ્વરસિંહ પટેલના નિવેદનને વખોડ્યું. શિક્ષણ સમુદાયના જખમ પર મીઠું નાખવાનું કામ કરો છો, ડોક્ટર મનીષ દોશીએ વાત કરી. મદદ ન કરી શકો તો કંઈ નહીં, પરંતુ વાઘ્યા પર મીઠું ન વપરાવો. જે બીએલઓના મોત થયા છે તેમને સહાય આપવામાં આવે, કોંગ્રેસે આ વાત કહી છે.
આમાં એવું કંઈ છે નહીં. જે કામગીરી છે, કામગીરી આપણે કરવી જ પડતી હોય છે. એ આપણો એક ભાગ છે કામગીરીનો. એટલે BLO હોય કે આપણે બધા લોકો હોય, બધા લોકોએ આ કામગીરી સમય મર્યાદામાં જ્યારે પૂર્ણ કરવાની હોય છે ત્યારે એ કામગીરી કરવી પડતી હોય છે.
રાજ્યકક્ષાના મંત્રી એનું અસંવેદનશીલ નિવેદન આવ્યું કે કામગીરી તો કરવી જ પડશે. ભાઈ, રાષ્ટ્રીય કામગીરી કરવાની જ હોય અને શિક્ષકો વર્ષોથી કરતા આવ્યા છે. તમે માનવતાને નેવે મૂકી અને અસંવેદનશીલ નિવેદન કરીને જે શિક્ષક સમુદાય નિષ્ઠાપૂર્વક કામ કરે રાત દિવસ, તેના જખમ ઉપર તમે મીઠું ભભરાવો છો. જેના મોત થયા છે, બીએલઓના નિધન થયા છે કામના બહાને છે, એના પ્રત્યે બે સંવેદનાના શબ્દો તો તમે બોલી નથી શકતા. ત્યારે મંત્રીશ્રી એમને તો કામગીરી કરશે, આપશ્રીને આપનું મંત્રીમંડળ ક્યારે કામગીરી કરશે?